હાલ કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે સુરત શહેરમાં, ત્યારે સુરતમાં વધતા કોરોનાના કેસો અને હોસ્પિટલમાં બેડની અછતને લઈને આઇસોલેશન સેન્ટરો શરૂ કરાઈ રહ્યા છે. જેમાં સુરત મહાનગરપાલિકા દ્વારા લાલ દરવાજા ખાતે આવેલા મોઢવણિક પંચની વાડીને હાલ આઇસોલેશન સેન્ટરમાં ફેરવવામાં આવી છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોના બેકાબૂ થવા પામ્યો છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે અને સરકારી હોય કે ખાનગી હોસ્પિટલ તમામ હાઉસફુલ છે. રોજે રોજ નવા કેસો વધી રહ્યા છે, ત્યારે હોસ્પિટલોના બેડ પણ ખૂટી પડતા વિવિધ સમાજ સાથે મળી સુરત મહાનગરપાલિકા દ્વારા આઇસોલેશન સેન્ટરો શરૂ કરાઈ રહ્યા છે. જે અંતર્ગત લાલ દરવાજા ખાતે આવેલા સુરતી મોઢવણિક સમાધિ વાડીને આઇસોલેશન સેન્ટરમાં ફેરવાય છે, જે ઓક્સિજન સાથેના 43 બેડની સુવિધા હોય સુરત મહાનગરપાલિકા કમિશનર દ્વારા આઇસોલેશન સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું. આ સમયે હાલ CR Patil, mayor Hemaliniben Boghawala, commissioner સહિતના અનેકો મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
સુરત શહેરમાં જે રીતે સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલ એની અંદર જે કેસોની સંખ્યા વધતી હતી, એના કારણે અનેક સ્વૈચ્છિક સંસ્થાઓએ, એનજીઓએ, સામાજિક સંસ્થાઓએ ભાજપના આગેવાનો સાથે મળીને કેટલીક જગ્યાએ કોર્પોરેશન સાથે એમઓયુ કરીને જે સેવાકીય પ્રવૃત્તિ આદરી છે, એના કારણે સિવિલ હોસ્પિટલ અને સ્મીમેરનો થોડો લોડ પણ ઓછો થયો છે. આજે અમે બુડિયામાં લગભગ 100-125 બેડના એક ઓક્સિજન સાથેનો એક સેન્ટરનું અમે હમણાં જ ઉદ્ઘાટન કરીને આવ્યા છે. આજે અમે સુરતી મોઢવણિક સમાજની જે વાડી લાલ દરવાજા, એ સૌથી સમાજની જૂની વાડી છે, ત્યાં એમણે સમાજ તરફથી કોર્પોરેશન સાથે ખૂબ જ અદ્યતન વ્યવસ્થા એમણે કરી છે.
35 વર્ષ.
પેશન્ટોને કોઈપણ પ્રકારની તકલીફ નહીં પડે એના માટે બધી જ વ્યવસ્થા અને નવી વ્યવસ્થા એમણે ઊભી કરી છે. એના કારણે અહીંયા લગભગ 135 જેટલા નીચે ઉપર થઈને બેડ મળશે અને એના કારણે લોકોની સુવિધા વધશે. મને લાગે છે કે ધીરે ધીરે કોરોનામાં થોડો કંટ્રોલ પણ થતો ગયો છે. આ સુવિધાના કારણે જે અસુવિધા હતી, લોકો જેમને બેડ માટે, ઓક્સિજન માટે, વેન્ટિલેટર માટે જે રીતે દબાણ કરતા હતા અને જે એમને દોડાદોડ કરવી પડતી હતી, મને લાગે છે કે આ સામાજિક સંસ્થાઓ દ્વારા જે સેવા આપવામાં આવી રહી છે એના કારણે ખૂબ કામ સરળ થઈ રહ્યું છે. સુરતનો એક સ્વભાવ છે કે કોઈની પર આસ્થા રાખવાને બદલે પોતાની રીતે થાય તે પોતે જ કરવા માંડે છે અને એના કારણે સુરતી મોઢવણિક સમાજ પણ એમાં પાછળ નથી. એમણે પણ પોતે પોતાની લાલ દરવાજા અને પાલ હસ્તે બંનેની વાડી એમણે આ સેવા માટે સુપ્રત કરી છે.
પાલવાડી.
હું સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું.
સુરતમાં કોરોના વકરતા સંક્રમણને લઈને મહાનગરપાલિકાનું તંત્ર દ્વારા અનેક મોરચે કામગીરી કરાઈ રહી હોય કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે. તેમ છતાં પણ કોરોના બેકાબૂ થયો છે, ત્યારે હોસ્પિટલો ખૂટી પડતા જ હવે વિવિધ સમાજ અને સંસ્થાઓ સાથે મળી સુરત મહાનગરપાલિકા દ્વારા આઇસોલેશન સેન્ટરો શરૂ કરવામાં આવી રહ્યા છે. સુરતમાં હાલ અનેક આઇસોલેશન સેન્ટરો શરૂ થઈ ચૂક્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.